તો રામે રામ ડાયરાને, ડાયરા કેમ છે મોજમાં? બસ મોજમાં રહેવું વાલા. તો હવે આપણે જવાનું છે હામી ધારે. ધારે જવાનું છે ખડ વાઢવા, ખડ લેવા, મારે લેવા જવાનું છે. ખડ વાટે છે ને લેવા. મને કે તમારે એના ડુંગરને એવું કેવું છે? હું કહું અમારે ના છે ડુંગર, ના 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 છે. હું કહું અવડા અવડા છે ડુંગર. ને ડુંગરમાં ખડ થાય અમારે, ખડ ડુંગરમાં અમારે ખડ થાય અને એ ખડ પછી દાંતડેથી વાઢવાનું, પછી એને માલ ખાય. જો આ છે ડુંગર અવડો, આને અમે ધાર કહીએ, ધાર. તો કેટલી ઊંચી છે અને અહીંનું લોકેશન કેવું મસ્ત છે બોલો. તમને એમ થાય કે આ હા હાય પ્રાણી સંગ્રહાલય છે એવું થાય. આમાં પ્રાણી રહેતા હશે, છે નહીં કદાચ, અને હોય તે. જો આ કંઈક ખોતરેલું છે, જો આમાં કંઈક હોય તે ભાઈ, નક્કી ન કહેવાય આમાં. કેમ કે ધાર એ ધાર. અને ખડ બાંધવા માટે આપણે લાવ્યા સીવી એક મોટો જબર કટકો. ઓ બાંધવા લાવ્યા તમણો બાંધવા. જો કેમ પણ પાથરા પાડી દીધા કે નહીં જોઈ લો. આનંદીબેન, હો આનંદીબેન, થાકી ગયા?
નહીં.
હે?
નહીં.
બોલો, એ અમારા આનંદીબેન થાકે જ નહીં. તો ચાલો મણીએ બાંધવા અને મણી વેવવા, કેમ કે હવે બોરની સિઝન ચાલુ થાય. બોર સી બોર ખાવાના, કટિયા બોર કહેવાય, કટિયા. પેલા આનંદીબેન બાંધો લ્યો, એટલું વાટવાનું છે એટલે પછી કાલે વાટી જાવ. કા કે આજના પૂરું કરી નાખવું? નહીં, લાઈટ નથી આવી. તો જો આવો ડુંગર વિસ્તાર છે અમારે, ધાર કેવી મેં ધાર, અને એમાં આવું ખડ હોય, પછી એ ખડ વાટી વાટીને માલને નીરવાનું, બસ આવું હાલે અમારે.
વરસાદના પાણીએ થયો આ ખડ. અને પાણી બાણી દવા ન હોય, આ ઓર્ગેનિક ખડ કહેવાય. અને આ ખડ માલને બહુ ગુણકારી. તો આમાં કોઈ જાતની દવા નહીં હોય અને કાંઈ પાણી નહીં હોય, એટલે આને આયુર્વેદિક કહેવામાં આવે ખડ. હાલો બાંધી લઉં અને મણવી વેવવા. વાહ વાહ ભાઈ વાહ, હે હે હો, બે ચાર માણસ છે એવું લાગે છે એમાં. જો એટલું આય એક ત્રણ ગાંહડી કરી આવી, બે તો આમ પડી છે. હવે હું જાવ દઉં લઈને. હા ચાલો તો હું જવા દઉં ગાંહડી લઈને ઓલા ઘેરે જો આમ દેખાય ઘર. તો જો ત્રણ ભારા લઈને ઉપડ્યા છીએ. એક અમારી માથે છે ભારો. તો જો ઘેરે પોગવા આવી ગયા હો હવે. હા હા, ઘેરે પોગી ગયા હવે. હા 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 હો. એના તો હિસાબ કરે કોને હવે પૈસા લેવા કે લેવા.